સર્વિસ થઈ ગઈ છે અને એકદમ ચકાચક બનાવી દીધી છે. હવે જેટલા દિવસ એટલી સાફ રહે એટલા દિવસ, કેમ કે હવે ચોમાસાનો દિવસો શરૂ છે.
આ શું આટલું બધું લઈ આવ્યા?
હા ભાઈ, તારે છે ને આજે અમે ટાઈમ રહેશે નહીં પેકિંગ કરવામાંથી ને એમાંથી, એટલે હું બધું તૈયાર, ઘણું ખરું તૈયાર જ લઈ આવ્યો. અને આ દહીં તો આપણે અત્યારે જોશે, એની માટે લઈ આવ્યો છે. અને બાકી જો હું હવે પેલા બેસી જાઉં શાંતિથી. એ બાપા સીતારામ.
બાપા, કાલે જવું છે Dwarka, એટલે હું ને વિહાન આવી ગયા છે જો કપડાની તૈયારી કરવા. કયા કયા કપડાં લઈ જવા, કયા ન લઈ જવા.
સાંજના વાગી ગયા છે 7 ને હું ભાઈ જો બાએ મગફળી શેકી છે ને તો એ લઈને હવે ખાવાની તૈયારી કરું છું ને બા બનાવે છે રોટલા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
જય Dwarkadhish બધાને, રામ રામ ને સીતારામ. આજે જો રાંધણ છઠ તો થઈ ગઈ છે અને હવે આઠમને 2 દિવસની વાર છે. અને હું અત્યારમાં જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છું, ભગવાનની પૂજાને એવું બાએ કરી લીધું અને એ જો બેઠા છે. વિહાનને તો હવે અત્યારે વિહાનને અત્યારે રજા પડી ગઈ છે. કેટલા દિવસની? 4 દિવસની રજા પડી વિહાન. વિહાનને 4 દિવસની રજા પડી ગઈ છે સાતમ આઠમની. હે ભાઈ અત્યારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે.
બા, બા, બા,
હું
જય શ્રી કૃષ્ણ.
આમ જો, એમ ગૂગલ વાળા
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સૌને.
માસી એમ કહે છે, ગૂગલ વાળા માસી એમ કહે છે, તમે છે ને જલો મંદિર જવું હોય ને તો છે ને વાહન કાઢતા હોય ને તો ઊભું રહેજો.
હું હા હા લે, એમ કે ગૂગલ વાળા માસી એમ કે છે કે જલારામ મંદિરે જાવ ને તો વાહન આવતા હોય ને તો ઊભા રહી જાવ.
ના, ધીરે ધીરે ઊભું રહી જાવ.
ગૂગલ વાળા માસી એમ કે છે. વિહાન એમ બોલ્યો તું.
અમારે જવું છે જલારામ બાપાના મંદિરે, મારે ને વિહાનને.
હે વિહાન, તો જાઓ જઈ આવો મંદિરે, આંટો મારી દર્શન કરી આવો હો.
હા, હા,
તો એ શું નાખશો ખીચામાં?
ઈ ગૂગલ વાળાનું માસીનું ઓલું કાલ.
કાં
ગૂગલ વાળા માસીનું કાર્ડ છે. લે વાહ ભાઈ વાહ.
હાલો,
હવે જય Dwarkadhish તો કહી દે બધાયને.
જય જલારામ બાપા.
જઈ જાઓ.
જય Dwarkadhish. ચાલો જાઓ, આવજો, ધ્યાન રાખીને જાજો વિહાન.
પૈસા લાય મારા પાસે.
હોને રસ્તો ક્રોસ કરો ને ધ્યાન રાખીને ક્રોસ કરજો હો.
હા, કે ઓકે, ચિંતા નહીં કરતા કે.
ચિંતા નહીં કરતા, હું આવીશ.
Okay bye.
By.
ભાખરી થઈ ગઈ છે તૈયાર ને ભાઈ રોહિત ઉઠીને આવી ગયા છે.
ઉઠીને નહીં, તૈયાર થઈને આવી ગયો છું એમ.
એટલે ઉઠીને જ કહેવાય ને.
જય Dwarkadhish.
હા, બધા ક્યારના ઉઠી ગયા. કેટલા વાગ્યા જુઓ તો
પણ હવે છે ને જો એનું કારણ શું છે,
10માં 10 મિનિટની વાર છે ત્યાર ટાઈમ.
એનું કારણ શું છે કે ભાઈ આજથી મારે પડી ગયું છે મિની વેકેશન, એટલે મારે હવે છે ને ભાઈ 4થી 5 દિવસ છે ને બિઝનેસનું ટેન્શન એકદમ નહીવત છે, એકદમ નહીવત. એટલે પછી હા, એટલે આજે તો પછી શાંતિથી જ જાગવું પડે ને આપણે.
નિરાત છે એમ.
અને આજે જો મારે છે ને ગળામાં થોડુંક આમ ચાંદી જેવું થઈ ગયું હતું ને, અવાજે ભારે થઈ ગયો છે. હમણાં જેઠી મત આવે ને, હા, એના કોગળા કરવાના છે એ કરી લઈશ, પછી નાસ્તો કરવાનો છે એ કરી લઈશું.
હા, જેઠી બધા નાસ્તો કરીને વિહાન ને બા બે મંદિરે ગયા.
અને તમારી રાહે છે.
ગયા મંદિર અત્યારે?
હા, મંદિરે ગયા.
વાહ, સરસ.
અત્યારમાં એ કહેતો તો વિહાન એ કે બાને લઈ જવા છે Dwarka, પણ કીધું ટ્રાફિક છે તો બાને કે હા તમે હા
હા, અત્યારે જન્માષ્ટમીમાં નો ભેગું થાય, કેમ કે બાને શું છે પાછું મિત્રો, તમને તો કદાચ ખ્યાલ હોય, ઘણા મિત્રોને ખબર છે, ઘણા ન ખબર હોય, બાની ઉંમર એ છે એટલે અત્યારે ફૂલ ટ્રાફિકમાં આપણે એમને લઈ જવામાં છે ને પ્રશ્ન મોટા મોટો એ રહે કે એક તો જ્યાં આપણે કહીએ ને, હા, અને હરેશભાઈ કીધું એમ માનવ મહેરામણ, આપણે ટ્રાફિક હજી બોલીએ પણ માનવ મહેરામણ જે ત્યાં ઉમટ્યું હોય એની અંદર આપણે વડીલોને લઈ જવાને એ થોડુંક તકલીફ વાળું રહે છે.
ધક્કાધક્કી થઈ હોય ને પડી ગયા હોય તો ઉપાધિ થઈ જાય. હા હા હા. અને તમે ફોન તે દાદા ને ગોર દાદાને ત્યાં કરી જોયો તો તે કીધું કે વડીલોને લઈને ન આવું, કેમ કે અત્યારે બહુ ટ્રાફિક છે એમ.
હા, ત્યાં અત્યારે ન આવતા. વિહાનને અમારે હા સાચવવો ને એ એક મહા મુસીબત છે, કેમ કે એને મારે ખભા ઉપર બેસાડીને ફેરવવો પડશે ત્યારે થશે. અને બાને તો શું છે, આમે આપણે પછી જવાના જોઈએ ત્યારે પાછા લઈ જશું Dwarka. હવે ફોન હું પકડી લઉં અને તમે ભાખરી, નહીં તો ભાખરી બળી જશે.
હા, થોડીક તો મળી નહોતી ને એટલે મેં કીધું ફોન કર.
અને આપણે ત્યાં નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરી આવવાના છો.
હા, નાગેશ્વર જાશું.
શ્રાવણ મહિનો છે એટલે આપણે દર્શન કરીએ ને બધાને દર્શન કરાવી દઈએ.
હા
ત્યાં તો શૂટિંગ લેવા દઈએ જ છે, સોમનાથ દાદા એ નથી દેતા પણ અહીંયા તો નાગેશ્વર મહાદેવે તો દે છે, એટલે એ જ્યોતિર્લિંગ છે, લોકો જ્યોતિર્લિંગના દર્શન કરી લે શ્રાવણ મહિનામાં.
હા.
અને બીજું હવે નાસ્તો આપી દ્યો એટલે નાસ્તો કરી લઈએ. એ નાસ્તો કરીને મારે હજી ગાડીની સર્વિસ કરાવવા માટે જવું છે અત્યારે.
મારે આજે પેકિંગ કરવાનું છે હજી.
હા, આપણે બંનેને આજે બહાર જવાનું હતું ને એ તો પ્રોગ્રામ આખો કેન્સલ થયો, કેમ કે મેં પછી વિચાર્યું, મેં કીધું જો આજે હું તને ત્યાં દોડા દોડી કરાવીશ મારી સાથે તો પછી તું થાકી જઈશ, તો કાલે પાછું મોર્નિંગમાં વહેલા તો આપણે નીકળવું છે.
અને હા હા, કાલે નીકળવું છે એટલે મેં કીધું હું પેકિંગ કરી લઉં બધું, અને કઈ સાડી લઉં, કયા કપડાં, એ મારે તમને પૂછવાનું.
લઈ લેવાનું બધું મેચિંગ કપડાં મેચિંગ કરવા છે, મેચિંગ મેચિંગ લઈ લેવાના. એટલે હવે
અને આ જો આ B12 ની ગોળી મેં ચગળી લીધી છે ને આ પાવડર પીવાનો છે.
હા, B12નો. હા
હા, ગ્રીન ફૂડ, ગ્રીન બધા ફૂડ હોય ને એમાંથી જ બનાવેલો છે B12 નો
હા, થોડીક અણશક્તિ જેવું રહેતું હોય. B12ના ફાયદા શું શું છે ભાઈ? અણશક્તિ રહેતી હોય, થોડીક સુસ્તી રહેતી હોય શરીરમાં, યાદશક્તિ ઓછી રહેતી હોય અને તમારા આમ શરીર કળતું હોય, પિંડી કળતી હોય, એ બધા પ્રશ્ન હોય ને એ આ B12 ની કમીના કારણે હોય છે. એટલે B12 એના માટે ફાયદાકારક છે.
છે.
અને આપણી માટે ફાયદાકારક છે આ ભાખરી, પણ એ ઘી ચોપડેલી. એટલે હા, એટલે હવે આપણે નાસ્તો કરવા બેસીએ છીએ.
ઘી ચોપડેલી હોય તો જ ગળા નીચે ઉતરે, કેમ ઘણાને ઘી ન ભાવતું હોય, પણ આપણને તો એમ થાય ઘી કેમ નહીં ભાવતું હોય.
હા, મને તો ભાવે છે. એ તો એમને ખબર હવે કેમ નહીં ભાવતું હોય.
હા, એમ ભાખરી કેમ ચોપડા વગરની ગળે કેમ ઉતરે, મને તો ઈ થાય.
એવું થાય ભાઈ, હવે બધાનું તો સરખું ન હોય, પાંચે આંગળી સરખી ના હોય એમ.
હા
ચાલો હવે બ્રેકફાસ્ટ કરી લઈએ અને પછી મળીએ.
હા. કાર્તિક પણ સ્કૂલેથી આવી ગયો છે, એને વોલીબોલની પ્રેક્ટિસ ચાલુ છે, એટલે આમ તો સાતમ આઠમની રજા પડી ગઈ છે, પણ
જય Dwarkadhish. તોય તે પ્રેક્ટિસ તો શરૂ જ
હા હા, અને મેં કુકર મૂકી દીધું છે દાળ ભાતનું, અને માખણ આજ તો બનાવું કાના કાના, મારા કાનાને માખણ બહુ ભાવે.
માખણ કરાવજો.
અમે છે ને ઘર ઘરાવ દૂધ લઈએ ને એટલે માખણ બને છે. એટલે જો હું છે ને ગરમ દૂધ કરી અને એની જે ઉપરની જે તર થાય ને જે મલાઈ એ કાઢી લઉં, એટલે માખણ છોકરાને ખવાય એટલું બની જાય. મસ્ત માખણ ઘરનું હો ભાઈ.
રોટલામાં ને એમાં ખાવાની મજા આવે.
ભાખરીમાં રોટલામાં કાકાના
મજા આવે.
મસ્ત મજાનું માખણ તૈયાર થઈ ગયું છે. અને અત્યારે તો મેં દાળ ભાત બનાવ્યા છે, પણ આપણે ભાખરી સાથે ખાવાનું. આ શું આટલું બધું લઈ આવ્યા?
હા ભાઈ, તારે છે ને આજે અમે ટાઈમ રહેશે નહીં પેકિંગ કરવામાંથી ને એમાંથી, એટલે હું બધું તૈયાર ઘણું ખરું તૈયાર જ લઈ આવ્યો. અને આ દહીં તો આપણે અત્યારે જોશે એની માટે લઈ આવ્યો છે. અને બાકી જો હું હવે પેલા બેસી જાઉં શાંતિથી. એ બાપા સીતારામ.
બાપા સીતારામ.
જો આમાં હું પેલા તો શીંગ લઈ આવ્યો છું.
હવે ઓળા ચાલુ થઈ ગયા કેમ શીંગના?
હા, અને આમાં છે પેલી શું કહેવાય ને, ચોળાફળી.
ચોળા ફળી.
હા, ચોળાફળી તાજી જ બની હતી, તો બધાને મજા આવશે મેં કીધું.
વાહ વાહ.
પછી આમાં છે ખારી, એટલે ચાની સાથે ખારી તો આપણે ખારી પૂરી ક્યાંય મળી નહીં, અને ઓલી આગળની બનાવેલી હોય ને પણ એમાં ન મજા આવે.
હા, એટલે ખારી પૂરી કહેતા હતા ને તમે? નહીં? હા હા, અત્યારે તાજું બન્યું હોય ને
પછી એવું નથી લેવું, તાજું જે, હા તાજું જે બનતું હતું ને થોડું થોડું બધું લઈ આવ્યો. આમાં શક્કરપારા લઈ આવ્યો. પછી આમાં શું છે મને યાદ નથી હો શું શું લાવ્યો છું એ. આમાં ગરમા ગરમ તીખી ફાફડી લઈ આવ્યો છું. અને હજી એક છે, આમાં શું છે? હા, આમાં તીખા ગાંઠિયા, તીખા ગાંઠિયા બાને બહુ ભાવે ને તીખા ગાંઠિયા એટલું લઈ આવ્યો છું.
બાના ફેવરેટ.
ને હવે કઈ જરૂર પડશે તો પાછા લઈ આવશો. એટલે તારે બપોર પછી છે ને ઉપાધિ ન રહે.
એમાં એવું છે, હા, પણ આ વખતે તો ટાઈમ રહેશે નહીં મારે, અને જવાના છે બહાર, એટલે નાસ્તો વધારે લઈ આવી નહીં તે કઈ કામનો નહીં એમ.
હા, એટલે હવે તમારે બપોર પછીના છે ને રોટલા ને રોટલી જે કઈ તમારે મતલબમાં બનાવવાનું હોય ને બસ એ બનાવી નાખવાનું.
હા, એ બા માટે કાલ પૂરતું બનાવવાનું છે આપણે તો.
હા બસ એમ, આપણે તો સવારમાં નીકળી જવાના છીએ.
હા,
એટલે ચાલો હવે આ બધું તમારી રીતે ગોઠવી દો. અને હું હવે જાઉં છું ગાડી લેવા, ગાડી આપી છે સર્વિસમાં, એટલે ગાડી લઈ આવું અને પછી અહીંયા લઈ આવીને પછી એમાં જે મારે ફોન હોલ્ડર એ ફિટ કરવાનું છે. એટલે એ બધું કામ એ ઘણા કામ છે બાપા, શું કરવું હવે.
એટલે સ્ટેન્ડ ને?
આ સ્ટેન્ડ મોબાઈલ હોલ્ડરનું.
હા હા હા,
એટલે આમ બિઝનેસમાંથી થોડીક રાહત થઈ છે, પણ ઘર કામમાં તો મારે રાહત નથી થઈ.
એટલે કામ તો કરવું જ પડે ઘરનું તો.
હવે
તમારે તો તોય થોડોક ટાઈમ મળે, અમારે તો કાંઈ હાવ ટાઈમ જ ન હોય.
હું એક શક્કરપારું તમને બધાને યાદ કરીને ખાઈ લઉં છું.
ખાઈ લઉં કે
ચાલો બધા શક્કરપારા ખાવા.
સારું, જય માતાજી.
ચાલો, જય માતાજી. ગાડી સર્વિસ થઈ ગઈ છે અને એકદમ ચકાચક બનાવી દીધી છે. હવે જેટલા દિવસ એટલી સાફ રહે એટલા દિવસ, કેમ કે હવે ચોમાસાનો દિવસો શરૂ છે એટલે પાછી શું છે ખરાબ તો થશે જ તે. પણ અત્યારે શું છે આપણે જવાનું છે ને એટલે સર્વિસ એકવાર કરાવી નાખી છે. અને હવે આપણે હું તમને છે ને કપ હોલ્ડર બતાવું. એટલે કપ હોલ્ડર એટલે કે મોબાઈલ હોલ્ડર એમ, જો આ લગાવવાનું છે આપણે.
અને અત્યારે ઓલરેડી એક છે આપણી પાસે અહીંયા, પણ એ ખરાબ થઈ ગયું છે, એટલે આ માઉન્ટ લગાવવાનું છે. આના અંદર આપણે મોબાઈલ પણ યુઝ કરી શકશું, પછી આપણે કેમેરો, જે આપણે મિરરલેસ કેમેરો છે એને પણ માઉન્ટ કરી શકશું, અને આપણે એક્શન કેમેરો છે ને એને પણ માઉન્ટ કરી શકશું. એટલે 3 in 1 છે આ. એ હવે થોડી વાર પછી જમીને પછી લગાવવાનું રાખવું છે. અને ગાડી જો અંદરથી એકદમ કમ્પ્લીટ કરી દીધી છે ભાઈ, છે ને કમ્પ્લીટ એકદમ. પણ ચોખ્ખી અત્યારે કરી છે ને, હવે Dwarka થી આવશો ત્યારે ગાડીની હાલત જોજો, તમને બધાને ખબર પડશે કેવી થઈ ગઈ છે પાછી. એટલે પાછી સર્વિસ કરાવી નાખશું. ચાલો હવે આપણે છે ને જમી લઈએ. જમવા બેસી ગયા છીએ અને અત્યારે હું લઈ આવ્યો છું ભાઈ થોડાક સુરતી ખમણ. અહીંયા અમારે નાયલોન ખમણ તો મળે જ છે, પણ એક જગ્યાએ સુરતી ખમણ એ શરૂ થયા છે. અને બા એ જ કીધું કે સુરતમાં મળે ને એવા ખમણ. ક્યાં બા?
હા, એવા જ મળ્યા.
એવા ખમણ શરૂ થઈ ગયા ને અહીંયા તે?
હા,
બાને થોડા ખાટા હોય ને તો એને
હા
તો ભાવે તીખા.
ભાવે અને આ દાળના બનાવ.
હા, એટલે જ એવા લાવ્યો.
તો ચાલો હું જો રોટલી બનાવું છું ને એ બધા બેસી ગયા છે જમવા.
હા, અને વિહાનને બેસાડી દીધો છે જમવા માટે.
ચાલો
અને હા, એને આ મેં આપ્યું ને ખમણ આપ્યું ને, તો થોડુંક ખાધું ને પછી શું કે ખબર છે, એ કે માખણ ન આપતા, એ કે મને કે.
વિહાન છે ને ટીવી જોતા જોતા
હે વિહાન, આ શું છે? આ શું છે? માખણ નથી, ખમણ છે.
કાલે જવું છે Dwarka, એટલે હું ને વિહાન આવી ગયા છે જો કપડાની તૈયારી કરવા. કયા કયા કપડાં લઈ જવા, કયા ન લઈ જવા. પણ એ કાંઈ મને કાંઈ કામ કરવા દે? એ થર્મોમીટર કાઢીને બેઠો છે. મેં ક્યારનો પૂછે છે, મમ્મી આ ક્યાં વાપરવાનું હોય, આ શું છે, આ શું છે, ક્યાં ચાલુ?
અહીંયા હાલો ને મમ્મી. આમ જો, આ કોની માટે?
એ છે ને તાવ આવ્યો હોય ને એને આમ તાવ માપવાનો હોય, જો આમ જીભ નીચે રાખી અને આમ તાવ માપવાનો, આમાં બતાવે તાવ. તાવનું છે, થર્મોમીટર કહેવાય. શું થર્મોમીટર શું કહેવાય? હા, જો મેં કપડાં બધા તૈયાર કરી લીધા છે વિહાનના ને કાનાના ને મારા, અને રોહિત હવે આવીને એના કપડાં તૈયાર કરશે, પછી બેગમાં ભરી લેશું. એટલે મેં કીધું થોડીક વારનો ટાઈમ છે ને ત્યાં મેં કીધું આ કરી નાખું અને પછી હવે છઠની રસોઈ કરવી છે તો રસોઈ કરી નાખીએ. તો ચાલો હવે નીચે બાય તે આજ શિવપુરાણ સાંભળવા ગયા છે અત્યારે, અને હવે એને આવવાનો ટાઈમ થઈ ગયો છે. કાં વિહાનભાઈ જઈએ ને નીચે? હવે
ઉપર એ ચોકની.
ઘડીક વાર ઊભી રહું. તું શું કરશો? મૂકી દે ફટાફટ, ચાલ.
થર્મોમીટર પછી આપણે તાવ હોય ને, તાવ માપવાનો હોય.
હા, તાવ માપવાનો.
હા, આ કોને હતું?
ઓકે, એ વિહાન માટે, વિહાનને તાવ આવે ને તો એ માપવાનું.
આ નહીં, આ જો.
એ બેલ વાગશે એમ કે છે.
બેલ વાગે તો હું થાય?
ત્યારે એ 1 મિનિટનો ટાઈમ પૂરો થઈ જાય એટલે બેલ વાગે અંદર, એટલે પછી આપણે એની અંદર તપાસ કરવાની હોય કે કેટલો તાવ છે એમ. ઓકે, હવે પૂછી પૂછીને થડ કાઢી નાખશે મારું, એટલે હવે છે ને ફટાફટ નીચે જાય. ચાલો તો રોંઢાની ચા બની ગઈ છે અને હું ને બા બે ચા પીવા બેસી ગયા છીએ અને તમે બધા ચા પીવા આવી જાઓ. મસ્ત મજાની બાએ બનાવી નાખી છે ચા, અને હું તો તૈયાર માથે પીવાની છું, મારે બનાવવાની છે, પણ બા આવી ગયા, હું નીચે આવી ગયા, બાએ ચા મૂકી દીધી, બાએ બનાવી નાખી. તો ચાલો બધા ચા પીવા.
સાંજના વાગી ગયા છે 7 ને હું ભાઈ જો બાએ મગફળી શેકી છે ને તો એ લઈને હવે ખાવાની તૈયારી કરું છું ને બા બનાવે છે રોટલા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
બા રોટલા બનાવી દેતા જાય છે, હું ચેડવતી જાઉં છું.
હા,
રોટલા બનાવવા છે અને તીખી રોટલી એટલે થેપલા બનાવવા છે. એટલે આપણે તળાતું નથી, પણ તાવડીમાં શેકી અને ઘીથી 10 પૈસા ચોપડી દેવાની રોટલી, એટલે થેપલા કરતા મસ્ત થાય. એટલે જો
મને તો છે ને વધારે આ ટાઢો રોટલો સવારમાં, હા સવારમાં મારે છે ને ભાઈ ટાઢો રોટલો ને દહીં મળી જાય ને તો બીજું કાંઈ જોવે નહીં.
રોટલા અને દહીં, રોટલો અને દહીં તો હોય જ છે આપણી ઘરમાં.
અને એમાં બાના હાથના રોટલા હોય ને એટલે એની મજા જ અલગ હોય.
હા, તો બાએ એમ જ કીધું કે હું અત્યારે ટીપું એમ, કેમ કે મારાથી રોટલો જાડો થાય, એટલે બા કે હું લાઈ ટીપી દઉં.
અને પાછા કાલે ખાવાના છે પછી પાછા બાને જ વધારે.
બા બાને છે એમ.
આપણે તો સવારમાં નાસ્તો કરી નીકળી જવું છે.
એટલે અત્યારે બનાવ્યું સેવ ટમેટાનું શાક અને કાલ બા માટે બટેકાની સબ્જી બનાવી અને ખીર મૂકી છે શીતળા બા માટે.
હા હા હા, સરસ. એ કાલે આપણે પાછું વહેલું તો નીકળી જવાનું છે.
આપણે તો વહેલા નીકળી જવાના છે.
તો હવે આજનો બ્લોગ એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે.
હા,
વિયાન છે ને સુસુ કરવા ગયો ને તો ત્યાંથી બોલે છે, બોલો એને જો એ સુસુ
શું શું કરતો કરતો સાંભળી ગયો ને એટલે શરૂ કરી દીધું એને.
ત્યાંથી. અને હા, અને કાલે સવારમાં છે ને અમે વહેલા જ નીકળી જશું અહીંયાથી dwarka જવા માટે. સવારમાં આપણે 6 વાગ્યા આજુબાજુ નીકળી જઈએ ને.
હા, 6 વાગે તો નીકળવું પડે ને તો જ આપણે ટાઈમે પહોંચીએ અહીંયા.
હા, અને પાછું અત્યારે શું છે, વરસાદનો માહોલ છે ભાઈ, અહીંયા તે વરસાદ આજે શરૂ થઈ ગયો છે.
હા, અમાર વિહાનભાઈ તો રિહાણા હતા હવારમાં કે બા આવે તો જ તે બાને લઈ જવા છે, પણ બાને અત્યારે નથી વાતાવરણ અને ટ્રાફિક ને હોય અને દર્શન થયા ન થયા એટલે એમાં એવું છે.
બાને અત્યારે આ વાતાવરણ એવું છે ને ટ્રાફિક એ પાછું વધારે હોય, એટલે એ ઇસ્યુ વધારે રહે.
એટલે હવે આપણે જવાનું તો ચાલુ જ હોય.
એટલે આપણે હા dwarka
હમણાં 2.5 મહિના પહેલા જ ગયા હતા આપણે ધજાજી ચડાવવા, અને પછી હજી આપણે જવાનું થશે જ તે, એટલે ત્યારે બાને લેતા જઈશું આપણે.
એટલે ત્યારે પાછા બાને હા લઈ જશું. અને બીજું કે ખાસ તો વરસાદની ફૂલ આગાહી આપી છે, છતાં અમે નીકળવાના તો છીએ, હાઈવે ટુ હાઈવે જ નીકળશું, કોઈ શોર્ટકટ વાળા રસ્તે નહીં નીકળીએ શક્ય હોય ત્યાં સુધી.
હા,
અને રસ્તો ખૂબ સારો છે dwarka સુધીનો, એટલે કાંઈ ઇસ્યુ નહીં થાય.
અહીંથી રાજકોટ, રાજકોટથી જામનગર ને જામનગરથી dwarka.
જામનગર, હા જામનગરથી dwarka, એટલે રસ્તો સારો છે, એટલે કંઈ ઇસ્યુ છે નહીં. એટલે 2 દિવસ હોય dwarka જ આપણે Dwarkadhish રાજાજી રાજ એના ચરણોમાં આપણે રહેવાનું છે. અને dwarka નગરી ખાસ કરીને અમે તમને બતાવશું કે અષ્ટમી ઉપર ત્યાંનો માહોલ કેવો હોય છે.
કેટલો ફૂલ શણગારી છે Dwarkadhish આવે.
એ માટે જ અમે ખાસ જઈએ છીએ આ વર્ષે. અને બસ તમારા બધા વતી પ્રાર્થના કરશું અને તમે બધા પણ શુભેચ્છા પાઠવજો અમને કે આ આપણી યાત્રા છે એકદમ સુખમય ને સારી રીતે પૂર્ણ થાય.
હા, અને તમારા બધાનો સપોર્ટ બહુ સારો છે, કેમ કે કોમેન્ટ તમે કરો છો ને બહુ મજા આવે છે.
હા, કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો.
હા
કોમેન્ટ્સમાં અમે જો શક્ય હશે ને એ બધાને જવાબ આપીએ જ છીએ અને હંમેશા અમે એ શક્યતા રાખશું જ તે કે જવાબ અમે તમને હંમેશા આપીએ એમ.
હા,
કેમ કે જેમ તમે સમય ફાળવીને કોમેન્ટ લખતા હોય ને સાહેબ, અમને ખબર છે કે તમે એટલો સમય એની પાછળ ફાળવો છે. તો અમારી વાત નથી, દરેક યુટ્યુબરની એટલી હું ભલામણ કરું છું ને એટલી એની ફરજમાં આવે છે કે ભાઈ જે કાંઈ આપણા સબસ્ક્રાઈબર મિત્રો હોય ને જ્યારે કોમેન્ટ કરે ને તો આપણે એનો જવાબ આપવો પડે.
ફરજમાં આવે છે.
ભલે જય Dwarkadhish, જય માતાજી, રામ રામ સીતારામ જે લખતા હોય પણ એટલો જવાબ આપે ને તો એ સામેવાળાને એમ થાય કે ભાઈ અમને ગણકાર્યા કંઈક એમ. એટલે અમારી તો હંમેશા કોશિશ પહેલેથી એવી છે ને જ્યાં સુધી યુટ્યુબમાં રહેશું ત્યાં સુધી આ જ કોશિશથી આગળ વધતા રહેશું. અને હવે તમે કંઈક બે શબ્દ બોલશો?
હવે કઈ નહીં, વિડીયો નો એન્ડ કરી દઈએ.
એન્ડ કરી દઈએ.
અને હા, બે શબ્દ વિડીયો નો એન્ડ એમ.
હા, બે શબ્દ બોલી દીધા એમણે.
હવે આ કેમ કે ઘણો લાંબો થઈ ગયો છે વિડીયો ઓલરેડી.
હા, બરાબર. હવે નવા વ્લોગમાં જલ્દી મળશું પાછા અને કાલે સવારમાંથી.
હા, નવા બ્લોગમાં પાછી નવી વાતો સાથે સવાર પડશે આપણું.
હા
અને કાલે તો સવારમાં વહેલા જ ઉઠી જઈશું અને સવારમાં
હા, આ વિડીયો તમે જ્યારે અત્યારે જોતા હશો ને ત્યારે અમે ઓલરેડી જામનગર ક્રોસ કરી ગયા હશું, કેમ કે અમે 10 વાગ્યા આજુબાજુ જામનગરથી આગળ વધવાના છીએ, એ અમને પાક્કું ખબર છે.
હા, જો આરતીનો સમય થઈ ગયો છે વિહાનભાઈ, આરતીનો, જો
જો જો હવે એ બાને કહે છે આરતીમાં ચાલો એમ. જો ખુશ થઈ ગયો.
દૂધ લેવા જાવ છે, મોડું થઈ જાય પછી.
ચાલો જય Dwarkadhish કહીને આરતીમાં જાઓ વિહાનભાઈ.
આરતીનો ઈ
જય Dwarkadhish બોલો. હા, ચાલો હવે ભાઈ આજનો બ્લોગ પૂરો કરીએ છીએ.
પાછો.
નવો બ્લોગમાં જલ્દી મળશું.
આપણે જાવું.
સપોર્ટ કરો છો એવી રીતે કરતા રહેજો. જય Dwarkadhish, જય માતાજી.
જય Dwarkadhish, જય માતાજી, હર હર મહાદેવ.
એ.